અમરેલી જિલ્લાના લાઠી શહેરમાં સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા ટ્રાફિક સમસ્યાને હળવી કરવાના હેતુથી દબાણ હટાવવાની કામગીરી શરૂ કરવામાં આવી હતી. શહેરના મુખ્ય માર્ગો પર થયેલા ગેરકાયદેસર દબાણો અને ઓટલાઓને દૂર કરીને માર્ગોને ખુલ્લા કરવાના આશયથી આ ઝુંબેશ હાથ ધરવામાં આવી હતી, જેથી લાંબા સમયથી પ્રવર્તી રહેલી ટ્રાફિકની ગંભીર સમસ્યાનું નિરાકરણ લાવી શકાય. જોકે આ ડિમોલેશનની કામગીરી શરૂ થતાં જ જે વેપારીઓના બાંધકામો અને દબાણો પર કાર્યવાહી થઈ રહી હતી, તેઓએ તેનો ઉગ્ર વિરોધ કર્યો હતો. ડિમોલેશનની કામગીરી સામે વેપારી આલમ મોટી સંખ્યામાં એકઠા થઈને રસ્તા પર ઉતરી આવ્યા હતા. વેપારીઓએ સૂત્રોચ્ચાર કરીને અને રસ્તા રોકીને વહીવટીતંત્રની આ કાર્યવાહીનો ભારે વિરોધ નોંધાવ્યો હતો.
શું કહેશો?
અ, લાઠી ગામમાં જે અ, રજનીકાંત રાજ્યગુરુ છે એ અરજદાર શ્રી તરફથી જે વારંવાર અરજીઓ કરવામાં આવતી હતી અને ચીફ ઓફિસર શ્રી રૂબરૂ રજૂઆત કરવામાં આવતી હતી, એના અનુસંધાને છેલ્લા આઠેક મહિનાથી એમની રજૂઆતના અનુસંધાને ચીફ ઓફિસર શ્રી દ્વારા આ જે કાર્યવાહી છે એ સર્વે કરી અને હાથ ધરવામાં આવેલો હતો. સર્વેના અનુસંધાને અ, જેટલા જેટલા દબાણો હતા એ દબાણ ધારક તમામને નગરપાલિકા દ્વારા આ ચીફ ઓફિસર શ્રી દ્વારા નોટિસ ઇસ્યુ કરવામાં આવેલી હતી. ચીફ ઓફિસરની જે કાર્યવાહી છે એના અનુસંધાને અ, ગ્રામજનોમાં એક બાબત છે એ જણાવી છે કે અ, જે મોટા દબાણો છે એ દબાણો અ, પોતા સ્વેચ્છાએ દૂર કરવા એ લોકો તૈયાર છે. એટલે સ્વેચ્છાએ એ લોકો એમની કક્ષાએથી ત- કરવા તૈયાર છે, જેથી નગરપાલિકા દ્વારા એ જે કામગીરી છે એને અત્યારે હળવી કરવામાં આવેલી છે અને અ, વેપારી એસોસિએશન તરફથી પણ એ બાબતે બાહેંધરી આપવામાં આવેલી છે, જેના અનુસંધાને આગળની કાર્યવાહી છે એ ચીફ ઓફિસરશ્રી દ્વારા કરવામાં આવશે અને નિર્ણય લેવામાં આવશે. હાલ પૂરતો એ નિર્ણય લેવામાં આવેલો છે કે જે કાર્યવાહી કરવામાં આવનાર છે એ કાર્યવાહીમાં મોટા દબાણો સ્વેચ્છાએ દૂર.